પવલાન ઘરે ગયા તા કાકા?
હા, કાલ અહીંયા પવલાન ઘરે જ ગયો તો હું.
શું હતું પવલાન ઘરે કાકા?
હા, પવલાન અહીંયા કણે એમાં એવું છે કે પવલો જેઠી વહુને લઈ આવ્યો ને, જેઠી વહુને તેડી આવ્યો, રાતે ને રાતે ભગાડી આવ્યો. મેં તો એલા જઈને ઠપકો આપ્યો થોડોક, મેં કીધું આવું ન કરાય, આમાં શું છે કે ખોટું ખોટું વધી જાય બધું એમ. પણ અત્યારની પ્રજા ન માને, એ હરખ પદુડો, ઓહો હો હો, મારા રામ, મારા ભગવાન, એક દી જાયરો નહીં. મેં એને કીધું તો આપણાથી કાલ પ્લાન ન કર્યો, તમે બે માણસ નમ બે માણસ જાય તેડી આવી અને પવલા નથી લઈ જાવ, એ બુંદિયારો છે એટલે હજી તો આપણે આજ જવાનું નહોતું તેડવા, તો રાતે રાત તેડી આવ્યો, રાતે દસ સાડા દહે ગયો અને ભગાડી આવ્યો. વહુનો જેઠી વહુનો ફોન આવ્યો હતો ને, તો એ આમ ગામના ગોંદરા સુધી આવી, જાપા સુધી, અને ગાડી વાંહે બેહારીને લઈ આવ્યો. હા, સારું જે થયું એ આપણે જાવું મટ્યું, બીજું શું, આપણે ઓલા લોકોના હરોજ ઉઠીને મોઢા ન જોવાના, પાછા એ લોકો બધા હાલતા ને ચાલતા મારી લે બધું જે હાથમાં આવે નહીં ને આપણે અડફેટે સડી જાય, કરતા એ પવલાય જે કર્યું એ બીજું શું હોય. પણ આ થોડુંક એક આમ ખોટું થઈ ગયું થોડુંક એમ.
શું થઈ ગયું?
હા, જેઠી વહુને લાગી નથી ગયું, જેઠીઓને આ ખંભો બંભો બધું સોલાઈ ગયું છે, આ બધું સોલાઈ ગયું. ભાગીને આવે તો લાગે ખરું ને ભાઈ. હવે ભાગીને આવી અને આવીને મોટરસાયકલ કિક મારીને જેઠી વહુ બેસી ગયા વાહે અને મોટરસાયકલ દાબી મૂક્યા. માં વરસાદના બધે રોડમાં ખાડા તો પડી ગયા હોય ભાઈ, તે ખાડો આવ્યો ને તેમાં ખાડીનો શેડો ઓલા વ્હીલમાં વીંટાઈ ગયો અને જેઠી વહુ પડી ગયા. કેટલાય ઢહેડાણા છે, પડી ગયા અને ખાડા આવતા હતા. પવલાને એમ કે જેઠી વહુ વાહે જ બેઠી છે અને પવલાએ દાબી મૂક્યા. ઘરે આવીને જેઠી વહુને કે હેઠા ઉતરો, વાહે જોઈ કાંઈ નહીં. અને પવલાને થાર પડી ગઈ કે જેઠી ગઈ ક્યાં? અને જેઠી તો અહીંયા જ પડી હતી, પડી ગઈ હતી, હાડી હલવાઈ ગઈ હતી, ત્યાં જ પડી ગઈ હતી, હાડી બાડી તૂટી ગઈ હતી બધી. તો હારી પેટ આ બધું આમ સોલાણી છે અને આ બધું સોલાઈ ગયું છે અને મૂંઢમાં લાગી ગયું ને પડી ગયું એટલે. પછી પવલો અહીંથી ઘરેથી પાછો ગયો અને બીતા બીતા જાય ને એ તો ભગાડીને લઈએ એટલે, પણ ઓલા લોકો વાહે તો નહોતા આવ્યા વળી. અને પછી ત્યાં ગયા ને ત્યાં જેઠી રોતી હતી બેઠી બેઠી કે તમે મને મૂકીને વૈયા ગયા કે. હવે મૂકીને વૈયા ગયા તા તું વાહેથી પડી ગઈ હતી. હવે આવું છે ભગાડીને લઈ આવવામાં જો આ લોસા છે. હવે જેઠી વહુ પડી ગઈ હતી, હવે હવે જેઠી વહુને બધું હવે એવું હરખું બધા ભલામણા. હવે આમે પાછું જવાય નહીં, અહીંયા જાય તો અહીંયાથી ભાગીને વી આવી હતી. એટલે હવે પાછું પૌલાને ઠાઠે બેસી ગઈ અને હમું હમું કર્યું. માર્ગમાં પૌલો મનાવતો આવ્યો અને ઘરે આવીને બધું આ પાટા પીંડીને કર્યું બધું. સાંજે તાર કાકી પાસે આવી હતી, પૌલો આવ્યો હતો, તો પછી ઓલી લીલા કલરની ટ્યુબ આવે ને સોપડવાની, એ દીધી તાર કાકીએ, ટ્યુબ બ્યુબ લગાવી, આ બધું સોલાઈ ગયું છે.
પવલાને બિચારની ઉપાધિ જો ને, શું કરવું હવે?